પણ હાજર છે, પોલીસ તંત્ર પણ હાજર છે. તમે જોઈ શકો છો અહીંયા ગુજરાત પોલીસની સારી મુહિમ એમ કહી શકાય છે. અહીંયા બનાવ બનતા હોય છે ઘણી વખત, અહીંયા ટ્રાફિકની સમસ્યાથી અહીંયા એક્સિડન્ટ પણ થતા હોય છે. અને પણ અહીંયા જે અહીંયા લોકો છે, જે તમે જોઈ શકો છો અહીંયા કહી શકાય જે સામેના રોડથી જે લોકો આવતા હતા એમને બી સમસ્યા થઈ શકે છે, પણ એમને આગળથી કટ આપવામાં આવ્યું છે તો એ લોકો એ કટથી અહીંયા આવી શકે એવું આગળ કટ મારેલા છે બંને સાઈડ. તો જેમ તમે જોઈ શકો જેમ કે વસ્ત્રાલ જે રિંગ રોડ છે ત્યાં જેવી રીતે કટ મારેલા છે એવી રીતે અહીંયા કટ મારવામાં આગળ આવેલા છે, જ્યાંથી આ ટ્રાફિકની જે સમસ્યા છે તે એ ટ્રાફિકની સમસ્યા લોકોને આગળથી કટ તમે જોઈ શકો છો અહીંયા લોકોને ધીરે ધીરે ડાયવર્ટ કરવામાં આવી રહ્યા છે અને અહીંયા જે ટ્રાફિક છે આગળથી ડાયવર્ટ કરવામાં આવશે. અને આ તમે જોઈ શકો છો સાહેબ અને આ પોલીસ તંત્ર પણ અહીંયા હાજર છે અને આ જે કટ છે એ બંધ કરી દેવામાં આવ્યું છે અને ધીરે ધીરે આ જે ટ્રાફિક છે આગળથી ડાયવર્ટ થશે.
સોલ્યુશન બનાવે ટ્રાફિકના સોલ્યુશન માટે. આ
આ તમે જોઈ શકો છો અહીંયા આપણે જોડે સાહેબ છે. સાહેબ, તમે જણાવશો કે અહીંયા જે ટ્રાફિકનું આગળ ડાયવર્ટ કરવામાં આવશે એવું કે?
આ ટ્રાફિકના સોલ્યુશન માટે વિકલ્પ બનાવે છે આપણે, અને અહીંથી બસો મીટર દૂર છે ને આ બાજુ બસો મીટર દૂર છે, બરોબર? અને આખા રોડ ઉપર સોલ્યુશન ટ્રાફિકનું છે આ વિકલ્પ કરવાનું.
પણ સર, જે અહીંયાથી જે પબ્લિક રહે છે એ પબ્લિકને અહીંયા આવર જવર માટે
આ બસો મીટર દૂર છે ને એથી વરીને આવો,
ઓકે. તમે જોઈ શકો છો જે પોલીસ તંત્રના અધિકારી છે એ આપણે જણાવે છે આગળ જે કટમાં આગળ જે કટમાં આવેલા છે, અહીંયા જે સાહેબ છે આપણને જણાવી રહ્યા કે આગળથી કટ મારેલો છે એટલે લોકોને તકલીફ નહીં થાય.
આ બાજુના આમ થઈને આવશે, આગળથી વરીને આવશે.
અહીંયા અહીંયા જે વારંવાર
પહેલાં તકલીફો બહુ પડતી હતી, ટ્રાફિક બહુ જામ થતું હતું. આ કટ બનાવવાથી ઘણું બધું સોલ્યુશન આવ્યું છે, ટ્રાફિક જામ થઈ ગયું.
તમે જોઈ શકો અહીંયા સરનું કહેવું છે અહીંયા ઘણા જે ટ્રાફિક થતા હતા, અહીંયા ઘણા બધા એક્સિડન્ટ થતા હતા એ પણ ઓછા થઈ જશે એમનું કહેવાનું છે. અને તમે જોઈ શકો અહીંયા પોતે સાહેબ પણ હાજર છે અને અહીંયા જે જે બેરેક એમ કહી શકાય આ ટ્રાફિકને જે રાસ્તો છે એ બંધ કરી દેવામાં આવ્યું છે. હું નીરજસિંહ ભદૌરિયા, Ahmedabad Samayથી. જય હિન્દ, જય ભારત.
આપ જોઈ શકો છો કેવી રીતે સ્ટોડિયા હવે કેવી રીતે મોડર્ન થઈ રહ્યું.